સમાચારમાં વાત કરીએ ગોધરાની ગોધરા શહેરના વોરાવાળ વિસ્તારમાં બાદશાહી ઢાળો પર એક બિલ્ડર દ્વારા બિલ્ડિંગના રિનોવેશન માટે જૂની બિલ્ડિંગ તોડીને નવીન બિલ્ડિંગ બનાવવાની કામગીરી દરમિયાન ત્યાંથી પસાર થતા નાળા માટે બનાવવામાં આવેલ રોડની સેફ્ટી દિવાળ વરસાદના કારણે તૂટી પડતા આજુબાજુની બિલ્ડિંગોમાં રહેતા રહીશોમાં ભય ફેલાયો હતો આ મામલે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટર અને પાલિકા પ્રમુખને રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી ત્યારે શું બિલ્ડર દ્વારા તંત્રને હરી પટ્ટીની હરિયાળી નોટોના નું ઘર એ લોકોએ તોડ્યું અને બધો જે સપોર્ટ હતો એ બધો જતો રહ્યો અને પાણીના લીધે દીવાડ પડી ગયું અમે ત્રણ ચાર વખત કમ્પલેન બી કરવા ગયા એમના પાસે કે તમે આ દીવાનું કોઈ કરાવો કરાવો અમારું અમર બી ઘર ને નુકસાન થશે પણ બિલકુલ સાંભળતા નથી એ લોકો જે અબડેલી ભઈ છે એના ઘરે અમે ત્રણ થી ચાર વખત ગયા છે આટલા પંદર અમે રસ્તામાં એને પકડીને કહ્યું કે તમે આ કરાવો અને તો આ ઘર અમારું પડશે એના લીધે આ ધોવાણના લીધે ગતરો બી તૂટી ગઈ અને અમારા ઘરને બી નુકસાન થઈ રહ્યું છે અને અમારું ઘર બી તૂટવાની હવે એવું લાગે કે અમારું ઘર પડી જશે એમ કરીને તમારા નગરપાલિકાને એટલી જ વિનંતી છે કે આ કરાવે આ લોકો કારણ કે એ લોકો અમારું બિલકુલ સાંભળતા નથી એટલે બપોરે પણ અહીંયા હતા પણ અમારે ઓલા અમારે ધમકાવે છે કે તમે બોલો છો કે અમારે એમ કરી દો અને બીજા ઘરચીઓને મોટા લાવીને અમારે ધમકાવીને એ લોકો ગરબી બી પડાવ્યું અમે ઘર ના ના જ કહેતા કે ના પડાવજો પણ ના પડાવ્યું અને કે અમે તરત બાંધી લઈશું પણ બે વર્ષથી આમને એમ રાખ્યું છે અને આ પાણીના ધોવાણના લીધે અમારું ઘર બી ધોવાણ થઈ રહ્યું છે અને પાયામાં ઘણું જોખમી છે અમારે તો એવું લાગે કે રાત્રે હું પણ ના આવે આપને મારા મમ્મી એટલા એજેડ છે એટી ફાઈવ વર્ષના એને બી અમારે રાખો તકલીફ પડી ગઈ અમે કઈ લઈને જઈશું એને આ ટાઈમ પર હવે ઘર પડી જાય તો અમે કઈ લઈને જઈએ જગ્યા પર કોઈ બી જાનનું જોખમ થઈ ગયું એમાં અમારા માટે બપોરે છે ને તો કલેક્ટર સાહેબ ત્યાં બી જઈને આવ્યા ત્યાં રજૂઆત કરી અને પછી નગરપાલિકા ગયા અને પટેલ સાહેબ પોતે જાતે વાત કરીને આવ્યા કે રીતે કહ્યું છે અને તમે અમારા માટે કામ કઈ કરો તો અમારું ઘર ને પડી ના જાય કે હોરવાડ અને ગોધરા માં ઘણા કિસ્સા પડ્યા છે કે એક ઘર પાડી ને તોડ્યું છે તો બીજા ઘરને તૂટવાના ઘણા એવા કિસ્સા થયા છે અને લોકો ડબાઈ ને મળી ગયા છે તમે ત્યાં વાત કરીને જ આવ્યા છે તો બસ તંત્રના અમારી વિનંતી છે કે આ ઘર ને અમર નુકસાન ના થાય કે અમારે જાનનું જોખમ ના થાય એના માટે તંત્ર કઈ સાવચેતી પગલા લે ભગવાન જગન્નાથજી હાલ માવાણા ઘરે એટલે કે સરસ્વતી